ફાયર બ્રિગેડનું મોટું કૌભાંડ સામે આવ્યું અને જેમાં Chief Fire Officer, Deputy Chief Fire Officer સહિત પૂર્વ એચઓડીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ મામલે Vadodara ના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ત્રણેય અધિકારીઓ સામે ખાતાકીય તપાસ કરવામાં આવશે. ફાયરના સાધનોની ખરીદી મામલે જે મોટું કૌભાંડ આચરવામાં આવ્યું તેની જે મૂળ કિંમત છે સાધનોની, તે મુજબ તલસ્પર્શી તપાસ કરવામાં આવશે. હાલ વાત કરીએ તો મ્યુનિસિપલ કમિશનર દ્વારા Chief Fire Officer, Deputy Chief Fire Officer અને પૂર્વ એચઓડી ને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તપાસ કમિટીના પ્રાથમિક રિપોર્ટના આધારે વધુ કાર્યવાહી કરવામાં આવશે. વધુ માહિતી આપી છે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ.
લગભગ અઠવાડિયે 10 દિવસ પહેલાં જ આપણા પાસે એક રજૂઆત મળેલી હતી અને આ રજૂઆતમાં સાધનોની સામગ્રીની અને ફાયર ડિપાર્ટમેન્ટના જે અલગ અલગ વસ્તુઓ છે એ ખરીદી બાબતે એક રજૂઆત મળેલી હતી. આ રજૂઆતને ધ્યાને લેતા લગભગ 2-3 દિવસ Media માં પણ આ વિષય ચાલ્યો હતો, લગભગ અઠવાડિયાનું ચાલતું હતું. એટલે પછી આના પછી તપાસ કમિટી નીમવા માટે મેં નિર્ણય લીધી હતી. એમાં ડેપ્યુટી કમિશનર ગંગાસિંહ અને અકાઉન્ટ્સ ઓડિટર અને બીજા વહીવટી અધિકારીને તરફથી પણ આ તપાસ કરવામાં આવી હતી અને આ તપાસને અહેવાલ રજૂ કરતા આની ઉપરનો કાર્યવાહી કરવામાં આવી છે. આના આધારે હવેથી આ જે કાર્યવાહી પછી વધારનું ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરીનું પણ શરૂ કરવામાં આવશે. અને હાલ આ નિર્ણય લીધી છે એમાં ફાયર ડિપાર્ટમેન્ટના એચઓડી, સીએફઓ અને ડેપ્ટી સીએફઓ જે પ્રોસેસમાં ઇન્વોલ્વ હતા એના ઉપર આ કાર્યવાહી કરવામાં આવી છે. અત્યારે કારણ કે આ ઇન્ક્વાયરી, ડિપાર્ટમેન્ટ ઇન્ક્વાયરી કરતાં પહેલાં જે પ્રિલિમિનરી સસ્પેન્શન છે એ આ પ્રોસિજર છે, એના પ્રોસિજરના આધારે આગળનું કાર્યવાહી.